નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Soch News. જીવનગાથાના ત્રીજા મણકામાં આજે એક એવા વ્યક્તિત્વને મળવા જઈ રહ્યા છીએ કે જેમને ભાજપની અંદર ઉમદા કામગીરી કરી છે, સાથે જ સેવાકીય કાર્યો પણ ઘણા બધા કર્યા છે. મારી સાથે અત્યારે ઉપસ્થિત છે આપણા ગોવિંદભાઈ પટેલ, જેમનો આજે આપણે પહેલાં તો આપણા સોચ ન્યૂઝની અંદર હાર્દિક સ્વાગત કરીએ છીએ અને સૌપ્રથમ એમનો પરિચય આપણે જાણવાની કોશિશ કરીશું. નમસ્કાર સર, સૌપ્રથમ તો અમારા દર્શક મિત્રોને તમારો પરિચય આપો.
પહેલાં તો હું સોચ ન્યૂઝને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે આ ટીવી મીડિયા ખૂબ આગળ વધે અને સમાજની સેવા કરે, સમાજમાંથી સારી બાબતો ઉજાગર કરે અને ખૂબ નામના કમાય. હું ગોવિંદભાઈ જોઈતારામ પટેલ, મારો જન્મ 1966માં પલિયડ ગામમાં થયો હતો. બાળપણમાં ગામમાં રમ્યા, ભણ્યા, 12 ધોરણ સુધી મારો અભ્યાસ પલિયડમાં થયો. પપ્પા ખેતીવાડી કરતા હતા, પિતાજી ખેતીવાડીના વ્યવસાય સાથે સંકળાયેલા હતા. કોલેજ મારી કલોલમાં થઈ. 1985થી 88ની સાલમાં બીકોમ મેં કર્યું. આ દરમિયાન મને સ્કૂલમાં જ્યારે હતો ત્યારે કોઈએ, અમારા એક વડીલ હતા ભૂધર કાકા, એમને આરએસએસમાં જોડાવો એવો શબ્દ મને આપેલો, પરંતુ કાળક્રમે સમય નહીં મળવાના કારણે, ગામમાં કોઈ સંપર્ક ઓછો હોવાના કારણે સંપર્ક નહોતો થઈ શક્યો. પછી બીકોમ કર્યા પછી હું 2.5-3 વર્ષ પ્રાઇવેટ નોકરી કરી. 300 રૂપિયાથી મારી પહેલી પગારથી શરૂઆત થઈ. એ પછી હું કલોલમાં વ્યવસાયની શરૂઆત કરી 1990-91ની અંદર. પૈસા નહોતા પણ પૈસાનો મેં વ્યવસાય કર્યો, એટલે શોપ એન્ડ કમિશન એજન્ટનો વ્યવસાય મેં શરૂ કર્યો. મારી જોડે પાર્ટનરો હતા. એ વખતે પિતાજીનું પહેલેથી એવું હતું કે બેંકમાં ખાતું ના રાખે, ખેતીવાડીની આવક થાય તો મોટાભાગે જે આવે એમ વાપરવી ને ખાવું પીવું.
ઘરમાં 3 બહેનો હતી, હું એક ભાઈ હતો. પ્રસંગો વિશેષ અને કાઢવાના પછી પાકું એક મકાન પપ્પાએ બનાવેલું. આના કારણે બચત નહોતી. મેં ધંધાની શરૂઆત કરી ત્યારે મારે જે મૂડી મારા પાર્ટનરશીપ પેટે આપવાની હતી એટલી મૂડી નહોતી. અને પપ્પાનો સ્વભાવ હતો કે એમના ખીચામાં પૈસા હોય તો ગમે તે માગે તેને આપી દે. એટલે એના કારણે થોડી ઘણી બચત હતી. એ ભાઈ આના જોડે 5,000 લેવાના છે, આના જોડે 10,000 લેવાના, એમ કરી મને લિસ્ટ આપ્યું કે આ પૈસા મારી જોડે છે, તારે લેવા હોય તો લઈ જાય એમ. અને એ રીતે મેં ધંધાની શરૂઆત કરી. પરંતુ સમાજમાંથી મને ખૂબ વિશ્વાસ મળ્યો અને મારા જોડે પૈસા નહોતા પણ લોકોની ડિપોઝિટો મારી જોડે આવવા લાગી અને એના કારણે મારો વ્યવસાય થોડો વધતો ગયો અને મારી તરક્કી થઈ. એટલે હું આજે પણ એવું માનું છું કે સમાજે મને આપ્યું છે. આજે મારી જોડે જે કંઈ છે એ સમાજને આભારી છે. પિતાજીના સંસ્કાર તો હતા જ કે ભાઈ કંઈ મને ખ્યાલ છે, હું નાનો હતો એક વખતે અને એમના ખૂબ જૂના મિત્ર એક આવેલા, બારોટ કઈ હતા. હવે બારોટ કાકાનું નામ તો હું ભૂલી ગયો. તો નવજીવન મિલ અમારી બંધ થઈ ગયેલી એ વખતે કલોલમાં, અને કલોલ નવજીવન મિલમાં કામ કરે એટલે ઘરમાં કંઈ આવક નહોતી. અને ઘરે આવ્યા, બપોરનો બરાબર ટાઈમ ઉનાળાનો હતો, અને મને કહ્યું કે ભાઈ આ કાકાને તું એક જે ઘઉં અમારે વાવવાના હોય એના માટે રાખ્યા હોય એમાંથી એક કોથળો ભરીને ઘઉં આપ્યા. અને એ ઘઉં મને સાયકલ ઉપર છેક બસ સ્ટેન્ડ સુધી મૂકવા જવા કહ્યું. એટલે એ મને સંસ્કાર જે મળ્યા છે પિતાજી તરફથી, પરિવાર તરફથી, એ સંસ્કાર હું વ્યવસાયમાં આવ્યા પછી હું પણ થોડી તરક્કી કરવા માંડ્યો. એટલે ધીમે ધીમે અને સેવાકીય પ્રવૃત્તિઓમાં પણ ક્યાંક જોડાયો. અને વ્યવસાયી બન્યા પછી અમારા ગામમાં એક કાર્યક્રમમાં લાલજીભાઈ પટેલ આવેલા, આરએસએસના પ્રચારક. એ બહુ વર્ષો પહેલા મને જે અમારા ભૂધર કાકાએ મગજમાં નાખેલું કે આરએસએસનું કામ કર, તો એ વખતે 15મી ઓગસ્ટ હતી મારા ખ્યાલથી, અને ગામનો કાર્યક્રમ હતો. એ હોસ્પિટલમાં કંઈ રોકાયેલા. હું મારો નિયમ સ્કૂલ છૂટ્યા પછી પણ કાયમ ધ્વજવંદન કરવા જવાનું, એટલે 15મી ઓગસ્ટ હોય 26મી જાન્યુઆરી ધ્વજવંદન અવશ્ય કરવાનું. તો મેં એમને એ વખતે એમનું ભાષણ સાંભળ્યું, ચોટી લાગે એટલે મને એમ ગાયત્રી મંદિરના કોઈ છે, એટલે મેં પૂછપરછ કરી તો કે સંઘના કોઈ આરએસએસ વાળા છે. એટલે મને ક્લિક થઈ કે ભાઈ આ મને કહીએ કહ્યું તું ભૂદર કાકાએ. એમની સાથે મિટિંગ કરીને હું એ વખતે સંઘમાં મારી શરૂઆત થઈ. એટલે જાહેર જીવનનું પહેલું પગલું મારું એ વખતે લગભગ 92ની આજુબાજુ, 92-93ની આજુબાજુ થયું શરૂઆત. અને ગામમાં એક શાખાની શરૂઆતથી અમે શરૂ કર્યું.
અમે જ્યારે શાખાની શરૂઆત કરી તો પ્રભાત શાખા અમારી હતી અને 100 જેટલી સંખ્યા રહેતી અમારી શાખામાં પલિયડમાં. અને પછી તો ધીમે ધીમે ટીમ વેરાઈ ગઈ, ઘણા લોકો અમેરિકા ગયા, ઘણા અમદાવાદ ગયા, સુરત ગયા. હું છન્નુમાં કલોલમાં રહેવા આવી ગયો. એ પછી મારી તાલુકા કાર્યવાહની જવાબદારી આવી. તાલુકા કાર્યવાહ તરીકે મેં કલોલ તાલુકાના દરેક ગામોમાં પ્રવાસ કર્યો, ખૂબ ગામોમાં રાત્રિ રોકાણ પણ કર્યા. અને આ કરતાં કરતાં સવારની શાખા, અને અમારો એક નિયમ એવો હતો કે સવારે શાખા પત્યા પછી જે સ્વયંસેવક શાખા મનાવે એના ઘેર સંપર્ક કરવો. એટલે લગભગ 8 વાગી જાય અમને ઘરે આવતા. અને એ વખતે અમારો જે ગણવેશ હતો, ચડ્ડી અને વ્હાઈટ શર્ટ, એટલે એના કારણે કલોલમાં લોકો જોવે એટલે મારું એક ઉપનામ પણ એના કારણે પડી ગયું. એટલે આજે પણ મને 20 વર્ષ 22 વર્ષ થયા ભાજપમાં આવે તો એ લોકો મને આજે ગોવિંદ ચડ્ડીના નામથી જ ઓળખે છે. એ મને ગૌરવ પણ થાય, લોકો કહે તો મને આજે પણ ગૌરવ થાય. એ પછી હું 2002માં ભાજપમાં આવ્યો. ભાજપમાં મેં મારી કામગીરી જિલ્લાના એનજીઓ સેલના કન્વીનર તરીકે શરૂઆત કરી. જિલ્લામાં અનેક અનેક જવાબદારીઓ નિભાવ્યા પછી જિલ્લામાં મંત્રી, છેલ્લે હમણાં 2022 સુધી, 2023 સુધી મારી જવાબદારી હતી પાટણ જિલ્લાના પ્રભારી તરીકેની. તો પાટણ જિલ્લામાં પણ ખૂબ આજે પણ કાર્યકર્તાઓ મને યાદ કરે છે. ત્યાં આગળ મને કામનો નવો અનુભવ પણ થયો. અત્યારે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે, તો અમિતભાઈ સાહેબના મત વિસ્તારમાં હું કલોલ વિધાનસભાનો ચૂંટણી ઇન્ચાર્જ છું. આ બધું કરતાં કરતાં સાથે સાથે જે પિતાજીએ વારસો આપેલો સેવાનો, એનો મોહ પણ આજે મને, એટલે જરૂરિયાત હોય એની મદદ કરવી અથવા તો આમ લાગે કંઈક કરવા જેવું છે તો કરવું, એમાં પણ થોડો રસ મને રહેતો. તો આમ કરતાં કરતાં ભૂકંપ વખતે અમે જે કામ કર્યું, ભૂકંપ વખતે કલોલમાં સિવિલ હોસ્પિટલ અને વીમા કામદાર યોજના હોસ્પિટલ, આ બંને હોસ્પિટલો ભરાઈ ગઈ હતી. અને અહીંયાથી એ વખતે મારી ઓફિસ હતી હાઈવે ઉપર અમૃત ફ્લેટના આગળ, તો ત્યાં આગળ બેસીને અમે ખૂબ સામાન લોકોએ અમને આપ્યો અને એ સામાન અમે ભૂકંપમાં કચ્છ મોકલાવેલો ખૂબ, એટલે લગભગ મારા ખ્યાલથી 200 જેટલા વ્હીકલો એમ નાના મોટા થઈને, એમાં જીપનું ડાલું પણ આવી ગયું અને મોટા આઈસર પણ આવી ગયા, અને લગભગ 30-40 હજાર પાણીના પેકેટો અમે મોકલ્યા હતા એ વખતે. એ પછી મેં ગોલથરામાં અમારે વાવાઝોડું આવેલું, ત્યાં પણ કામ કર્યું. ત્યાં એટલું ભયંકર વાવાઝોડું હતું, લોકોના સાપરા ઉડી જતા. અને એ વખતે ગુજરાત સરકારમાં ઉદ્યોગ મંત્રી તરીકે અને ગાંધીનગર જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે અનિલભાઈ પટેલ હતા. એ એમની સાથે રહીને એકદમ ત્વરિત અમે સર્વે કરાવી અને ઝડપથી, એટલે કદાચ સરકાર કોઈ પણ સરકારમાં ઝડપી કામ થયું એટલું ઝડપી કામ એ વખતે અમે એના પહેલાંની સરકારે, પછી તો નરેન્દ્રભાઈ વખતે એનાથી ઝડપી થયું, પણ જે તે સમયના પહેલાં જેટલું ઝડપથી થાય એટલું ઝડપથી અમે કામગીરી કરીને રાહતના ચેકો આપેલા. એ પછી મેં દીકરાઓના લગ્ન લીધા ત્યારે થયું કે ભાઈ આ તો બધા કામો કરીએ છીએ, પણ ભવિષ્યમાં આપણે, એટલે મેં ચાંદલો આપવાનો રિવાજ બધા લોકો નહીં રાખીએ તો પણ બધા કે ના ભાઈ ચોલ્લો તો લેવો જોઈએ બધા પરિવાર સાથે વાત. એટલે પછી એમાં એક નિર્ણય કર્યો કે ભાઈ એક ટ્રસ્ટ બનાવ્યું, શ્રવણ ચેરિટેબલ ટ્રસ્ટ, અને ચોલ્લાની જેટલી રકમ આવી તેમાં લગભગ 6-7 લાખ રૂપિયા જે આવ્યા હતા એ ટ્રસ્ટમાં નાખી અને એના દ્વારા સેવાનું કાર્ય. એટલે એ જ વખતે લગભગ 2014માં અમારું પિયજ ગામ છે, ત્યાં આગળ કોઈ ખામીના કારણે પાણી ભરાઈ ગયેલું, જે બહારથી પાણી આવતું પિયજમાં અને એના દ્વારા નર્મદા કેનાલમાં જતું રહેતું, પણ એનો કંઈ ગેટ નહીં ખુલ્યો, એના કારણે ગામમાં પાણી ફરી વળેલું અને ગામ ડૂબમાં ગયેલું. એટલે હું ત્યાં આગળ ગયો તો સરકાર દ્વારા ત્વરિત બધી મદદ મળી રહેલી, અનાજ, વાસણો, કેશ ડોલ આ બધું મળી રહેલું. પણ મારું ધ્યાન ગયું કે બાળકોનો અભ્યાસમાં જે એમને, કારણ કે દરેકના ઘરમાં લગભગ માથોડું પાણી આવી ગયું હતું જે નીચા ઘરો હતા એમાં, અને એના કારણે એમનું અનાજ ને છોકરાઓના દફતર ને બધું, કારણ કે ગામડાઓમાં તો વ્યવસ્થા હોય નહીં, એટલે નીચે જ બધું પડ્યું હોય ઘરમાં, તો એ બધું તણાઈ ગયેલું. એટલે બધું મેં જોયું સર્વે કરતાં કરતાં મારા ધ્યાનમાં એક વિદ્યાર્થીઓ માટેની ચિંતા રહી જાય છે. તો એ વખતે મેં ગામના 2-4 આગેવાનોને ભેગા કરી અને કહ્યું કે ભાઈ તમારા ત્યાં જેટલા વિદ્યાર્થીઓને અત્યારે આ પુસ્તકોની વ્યવસ્થા નથી કે દફતર તણાઈ ગયા છે એનું લિસ્ટ બનાવો. અને ગામના એ વખતે રમતુજી ઠાકોર, એ વખતે ડેલિગેટ હતા જયંતિજી ઠાકોર અને બાકીના ગણેશજી, તળજાભાઈ દેસાઈ, આ બધા લોકોએ ભેગા થઈ અને એક સર્વે કર્યો અને લગભગ 200 છોકરાઓની એક લિસ્ટ બનાવી ધોરણ વાઇઝ. તો આ 200 છોકરાઓને એ વખતે પહેલી વાર આ ટ્રસ્ટમાં, શ્રવણ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી અમે એમના જે માનો ત્રીજા ધોરણમાં તો ત્રીજા ધોરણનો ભણવાનું સેટ, એને કંપાસ, એનું બેગ, આ બધું જ 200 છોકરાઓને આપેલું. એટલે પહેલી વાર અમારો એ લગભગ 1.5-1 લાખ રૂપિયા ઉપરનો ખર્ચો, 1.5-2 લાખ રૂપિયા જેવો કંઈ ખર્ચો થયો હતો. અને પછી શ્રવણ ચેરિટેબલ ટ્રસ્ટમાં નાના મોટા નાના મોટા અમે કાર્યક્રમો વર્ષમાં એક બે કરતા. છેલ્લે અમે કીટો આપી જે સગર્ભા માતા હોય. એટલે બીજો એક વિચાર આવ્યો કે ભાઈ કલોલમાં કોઈ કુપોષિત બાળક ના રહે. એટલે કુપોષિત બાળક ના રહે એટલે માતાના જ્યારે બાળક જન્મ રહે ત્યારે જ તંદુરસ્ત જન્મે એ પ્રકારની વ્યવસ્થા થવી જોઈએ. તો મેં એમાં એક કીટ આપી અને કીટમાં ખજૂર, ટોપરા, ગોળ, ચણા અને સાથે મગ, આ પ્રકારની એનું હેલ્થ બને માતાનું અને બાળક તંદુરસ્ત જન્મે એ પ્રકારની કીટ અને મેં તૈયાર કરી અને દરેકે લગભગ 20-25 ગામો મેં એ વખતે વેચી હતી. એટલે શ્રવણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પણ સેવાના કાર્યો હું કરી રહ્યો છું. અત્યારે જાહેર જીવનની સાથે સાથે મારો પરિવાર પણ મને ખૂબ પ્રેમ કરે છે. મારા બે બાળકો છે, બાળકોના પણ નાના ટાબડિયા, દાદા દાદા ઘરે જવું એટલે કરીને, એટલે ઘરે જવું એટલે ખુશી પણ મળે છે. અને આજે ખૂબ ભગવાને મને મારી ક્ષમતા કરતાં પણ વધારે પૈસો અને પ્રતિષ્ઠા બંને આપ્યું છે, એટલે મને મારા જીવનથી ખૂબ આનંદ છે.
તો આ હતા ગોવિંદભાઈ પટેલ કે જેમને પોતાના જીવનને ઉજાગર કરી અને એક ખેડૂતના જીવનમાંથી જ્યારે એક સાચો હીરો થઈને બહાર આવ્યા. આવી જ વ્યક્તિત્વની વાતો આગામી સમયની અંદર પણ આપણે કરીશું. સાથે જ હરરોજ Soch News ઉપર આપણે જીવન ગાથાની આ નવા એપિસોડની જે વાતો છે માણતા રહીશું. આવતા એપિસોડમાં ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.